તો હા મિત્રો, અમારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ બધા સાંઢીડા મહાદેવ દર્શન કરવા. તો અમે ત્રણ ગાડીઓ તૈયાર કરી દીધી છે અને અહીંથી જઈએ છીએ અમે સાંઢીડા મહાદેવ. પણ હવે ત્રણેય ગાડીમાં બહુ મુંડા ને બધા વધી ગયા છે, એટલે અમારી ગાડી આજે લાગવાની છે જાણે રેલગાડી હોય એમ. અને વરસાદી વાતાવરણના કારણે વાતાવરણ એકદમ મસ્ત લીલું હરું ભર્યું અને એકદમ ફર્સ્ટ ક્લાસ છે. તો તમને આ રસ્તાનો સીન થોડો થોડો બતાવતા જવી. તો છે ને એકદમ મસ્ત વાતાવરણ. આ છે અમારા ગામનું વાતાવરણ. અને અહીંયા એમ થોડાક મુંડા આગળ ઊભા છે અને બેહાડતા જઈશું, જે અમારા વાટે ઊભા હતા. તો હાલો મુંડાને ડ્રોપ કરી લેવી અને અહીંથી નીકળી જઈશું સાંઢીડા મહાદેવ. અને સાંઢીડા મહાદેવ જઈને તમને અમે શિવલિંગના દર્શન કરાવશું કે અમારા સાંઢીડા મહાદેવ કેટલા તેજોમય છે. તો હવે અમે બધા આવી ગયા છીએ મેળામાં. આ છે મેળાનું દ્રશ્ય જે આજે રક્ષાબંધનની મેળો જામ્યો છે.
આનાથી અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા, જે અમારા નીલકંઠ મહાદેવ કહેવાય છે. સાંઢીડામાં બહુ પ્રખ્યાત છે, જે કૃષ્ણ ભગવાનના હાથેથી શિવલિંગની સ્થાપના કરેલી છે અને સુદામાની સાક્ષીમાં બે શિવલિંગની સ્થાપના ભગવાન શ્રી કૃષ્ણએ જ કરેલી છે. લગભગ સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા છે, લગભગ નહીં પાકું સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા છે. આટલી પુરાની શિવલિંગ છે. અમારે અહીં થોડો થોડો આ સાઈડે મેળો છે, જ્યાં અહીંથી મહાદેવના મંદિરે દર્શન કરવા જવાય. અમારે આ મંદિર ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી મહારાજના કુટુંબે આ આખું મંદિર બનાવવામાં આવ્યું હતું. તો હું તમને અહીં મંદિરના અંદરના દર્શન કરાવી. મસ્ત શિવલિંગ છે અમારે, તેજોમય શિવલિંગ, સાંઢીડા મહાદેવ કહેવાય અને નીલકંઠ મહાદેવ કહેવાય. તો અમારે અહીં બોડિયામાં લખેલું છે કે મંદિર ક્યારે બનેલું છે. આ બધી માહિતી લખેલી છે કે મંદિરની સ્થાપના અને મંદિર ક્યારે બન્યું ને બધું લખેલું છે. આ છે અમારે નીલકંઠ મહાદેવ. મહાદેવની અડધી પ્રદક્ષિણા જ કરાય, અડધેથી પાછું વળી જવાનું અને પાછી બીજી સાઈડથી અડધી પ્રદક્ષિણા થાય. અને આ બીજી સાઈડથી અડધી પ્રદક્ષિણા. આ સમાધિ છે શ્રી કૃષ્ણ ભગવાનના ગુરુ સાંદીપની ઋષિની સમાધિ પણ છે અહીંયા. અહીંયા શ્રાવણ મહિનાનું જે બધા એની કોઈની આરતી છે, પછી આખો દિવસનો સુવિચાર ને એવું બધું અહીંયા લખે, તે વાંચીને બહુ મસ્ત અહેસાસ કરી શકીએ. અને ત્યાંથી થોડાક આગળ આવીએ ને એટલે હનુમાનજી મહારાજના દર્શન થાય. જય હનુમાનજી મહારાજ. તમે જોઈ શકો છો આ પીપળો કેટલો જાડો છે. અહીંયા કૃષ્ણ ભગવાન આવીને વિહામો ખાધો છે ને, અહીં બેઠા હતા ત્યારે એમ કહે છે બધું જૂની પૌરાણિક કથા પ્રમાણે. અને હવે તમને ઉપલી શિવલિંગના દર્શન કરાવું છું, જે નાના દાદા અને મોટા દાદા તરીકે બે શિવલિંગોના નામ આપેલા છે. આ છે મહાદેવ. મહાદેવ સગડોળ ફરે છે, મસ્ત સગડોળ ફરે છે. અહીં સિંગ વેચાય છે, અહીં બધા રમકડા મસ્ત મસ્ત વેચે છે. અને અહીંયા છે સાંઢીડા મહાદેવનું મંદિર, જે આ સાઈડથી દર્શન સરસ થઈ રહે. આ બધું મેદાન છે મંદિરના પ્રાંગણનું. થોડીક ઝલક તમને આ પાળી ઉપરથી નહીં દેખાડું છું, જ્યાં મંદિરનો ખૂબસૂરત નજારો અહીંથી એકદમ મસ્ત લાગે. સાંઢીડા મહાદેવ. આ સાઈડ તળાવ છે, પણ હજી વણ વરસાદ નથી થયો ને એના કારણે કઈ ભરાણું નથી. મસ્ત નજારો અમારા મંદિરનો.
દશામાના વ્રતની છેલ્લા દિવસની ઉજવણી બધા અહીંયા દશામાં પધરાવા આવે. અમને મેળામાં થોડાક મહેમાન મળી ગયા છે. આ મેળામાં ડિસ્કોલા, આઈસ્ક્રીમ, પાણીપુરી, ભેળ બધું મળે, બધા એન્જોય કરે છે. તો હાય મિત્રો, અમે અહીંયા મેળામાં અમારો વ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને અમારો વ્લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરજો. Bye bye.